રામ રામ કિસાન ભાઈઓ, ખેડૂત ભાઈઓ, રામ રામ. કેમ ભાઈ, મજામાં?
બસ મોજમાં હો.
કહું ખેડૂત મિત્ર ને કિસાન ભાઈઓ, જય જવાન ને જય કિસાન. બધા મજામાં હોય તો મજામાં.
હા.
ભાઈ, આવું છે.
હું જેઠાભાઈ, કે વાવેતર કરવાનું છે?
આમાં જવાર વાવી ભીહાભાઈ. જવાર વાવી, જવાર. ને જવાર ખાલી થઈ જાય ને, આ ઉગે જાય ને પછી ખવડાવલી એટલે આહુ ને કાર્તિક ને મેક્સિર મહિનામાં ખેતરા ખાલી થઈ જાય પાછું. પાછા આખાઈમાં વિખાયકમાં ગાજર કરી જવા. બરથું ને હાલે ને ભાઈ, ગાજર જોઈએ ને. ને હું હસવા ને બરથી હસવાય ને મારે મારે પછી લાંબા દી આવે જાય. આપણી એમાં ધંધાવાળા માણસ, ધંધો જોઈએ થોડો થોડો, નકર હક ન થાય ધંધો કીધલ રહ્યા ને. બરતું હસવા હે ને હું હસવા ને આ ગાજર બાજર ને ગોઢ્યું ત્યાં હું કે સાર વિકાયક વાવી દીધી હતી. છોકરા ગાડીમાં મિશન ઉતારવા બધું તૈયાર કરવું તો હોય ને, બે દી પછી પાણી વાણી ચાલુ કરી હું. અગાહી તા આવે હો પાછી 15 તારીખની. એ કે માંડવામાં ફૂગ તો બહુ છે ને માંડવા છે હારા, આમાં કામ થાય છે વારે પડાઈ ગયું બહુ હો, રાડ બોલે. બીજે તો હોય બધે કે ન હોય, પણ આપણી હિંમત આ અમુક અમુક માંડવા હારા છે, એમાં બધા ખેડૂત રાડ્યું નાખે બિચારા, કામ થાય. ફૂગ બહુ છે કે હળોય બહુ છે ને ફૂગ છે ભાગમાં એ થાય. આપણી તો આદિ અનાદિ ત્યાં હાલ્યું આવે ને વિહાભાઈ. હે, બધી શેરી અહીં ને જ માણસ કહેતો કે શેરી અહીં હરખું ન હોય, પણ આપણી તો હરખું ન હોય. આવું છે આપણી તો બસ ઉજરીમાં બારમાં ને એવું મજા કરવી, બીજું કાં ઢળડો કરીએ ને મજા તને જ કરતા.
ઢળડો કરવો પડે, મજા કાં ખેડૂત.
ઢળડો કરવો. હા.
ખેડૂત દીકરો કાં મજા કરે?
ખેડૂત દીકરો મજા કાં કરે? ખેડૂત દીકરો તો દુઃખ વેઠે. જય જવાનની જય કિસાન, એને માથે દુઃખ જ છે વિહાભાઈ. આપણા ગુજરાતના આ એકતા આપણું નજીકનું ઘેડ વિસ્તારમાં સોરવાડ જવાન છોકરો શહીદ થઈ ગયો હો, 22-23 વર્ષનો. આ જવાન ને ત્રણ આપણા છોકરા આપણા ભારતના, આ ગુજરાતના જ ત્રણ છોકરા શહીદ થયા ભાઈ. એટલે આપણી એની બિસાડાની ચિંતા થાય ભાઈ, ભાઈ કુદરતની માયા છે. એટલે જય જવાનની ને જય કિસાનની કઠણાઈ તો છે જ ભાઈ, એની તો કઠણાઈ પૂરેપૂરી જ છે એ. એટલે આ આવું છે બધું. મહેમાન આવ્યા હતા કાં ભાણે જતો કાં તમારે?
ભાણે તો.
હા, એ તો સારું હો ભાઈ. કેવી જ છે ને કે હો બ્રાહ્મણ ને એક ભાણેજ, હો બ્રાહ્મણને તો આપણી ને તેવામાં ટાઈમ જમાડવાનો, નકર ભાદરવો મહિનો છે, એમાં ઈ પણ કર્યું હોત તો આજ કાટ નાખત તો અમે આવત, ખાઈ જાત બે બે લાડવા.
આ માટી તમારે?
એ મારા ભત્રીજાનો દીકરો છે હો ભાઈ.
શું નામ છે?
ના.
હે?
અજય રાણા વડોદરા. જોરથી કહી દે, ગુરુ ગોરખનો પ્રતાપ.
કે આખું નામ? આખું નામ બોલ.
અજય રાણા કે દે.
અજય રાણા ઓડેદરા, ગુરુ ગોરખનો પ્રતાપ, ખપારા ઢૈડા દીવા રેવા દે, એવું છે બધું. એ ભાણેજ મને ફેરો થયો તો તમારો. મને કે હું કે મામો તો તમે હાસો, આ ભાઈ ઓલા ભાઈ આવ્યા એમાં જગ્યા દેખાડવા ગયા. મને કે મામો ગામમાં ગયો, હું કે તો કીજે ફાકી બાકી લેતો હવે. હું 2:30 વાગે તો હું ભાઈ ગયો હતો ગાડું જોડે. હું કે આમાં ક્યારા બિયારા થઈ જાય, હું કે આ સારું લે, આ આવતો દી કહેવાય ભાઈ ભાણેજ આવે, હું અહીં હોય ને ઘડીક વાર નકલું કર્યું મેં. હું કે ભાણેજ સારું ભાઈ, આ ને જ દેવાય પંડિતની વાણી હે કે હારી આવે તો હાડલો લાવે, કરોઈ જાય કાપડા વગરની. એ ભાણેજને આવે સારું ભાઈ, પણ સમાજની વિહાભાઈ પ્રેમની ભાવ બધે હેરખો રાખવાની જરૂર છે, બધે હેરખો. આપણી બીન પણ આવે તો એવું આશ્વાસન, આપણો ભાણેજ આવે તો એવું આશ્વાસન, આપણી હાહુ આવે તો એવું આશ્વાસન, આપણો હારો આવે તો એવું, એમાં કંઈ ફેર ન પડવો જોઈએ. પણ એવા દેવાયત પંડિતની વાણી આવે ગઈ કે બેની જાવે રોતી, કરોઈ જાય કાપડા વગરની, હે હારી આવે તો હાડલો લાવે. દેવાયત પંડિતની વાણી તો જો ને એણે કેવું ભજન કર્યું હે, પહેલાં એણે આવું બધું વર્ણન કરીને કહી દીધું, એ બધું આવે ગયું અટાણે આ સમય પ્રમાણે. પણ સમાજમાં એક વિચાર એ રાખવાની જરૂર છે કે આપણી બધાય માણસની હેરખા, હારાની હેરખા, બિનની હેરખા, માની હેરખા, બાપની હેરખા. ને માન બાપની તો ભાઈ મોટી હસ્તી છે ને, હે સનાતન ધર્મ મોટામાં મોટો ધર્મ છે વિહાભાઈ. તો ન્યાય આપણા ગુરુએ બતાવ્યું કે મોટો ગુરુ તમારો મા ને બાપ, હે પછી અમી ગુરુ, મોટામાં મોટો ગુરુ મા ને બાપ. આ તો એ ધર્મમાં પણ સંતોએ ચોખ્ખું બતાવ્યું વિહાભાઈ. પણ આપણી થોડીક જાગૃતિ લેવાની જરૂર છે. આપણા મા બાપની પણ આપણે હાસવવા પડે. અટાણે માણસ બુઢાશ્રમમાં મૂકે આવે, મિલકત હોય તો મૂકે આવે, હાલ કંઈ ન હોય એ માણસ તો કંઈ ઠીક ના પાડે હો. હા કોરાડા માણસ છે ને આપણા દીવા એ માવતીરની બહુ ન પાડે. બાકી ભાઈ માની બાપનું ત્યાં વર્ણન ન કરે હગની, એના ઋણ પણ ન સૂકે હગીએ વિહાભાઈ. હે તો સંતો એ બાપની માની વાખ્યા કેવી લખી, ભજનથી વર્ણન કરે ને તમે તો ભજન બોલો, તમે તો ભજનની દુનિયામાં છે, વાણીથા નજીક છે, તો તમે તો બધું સમજે શકો. તો એમાં આપણો બાપુ ઇન્દ્ર ભારતું એ બાપની એમાં શાયરી કેવી લખી, બહુ સુંદર શાયરી લખી કે ઘેરો એ વડલો ને ઘેરો સાયરો રે લોલ, ઘેરા રે કુટુંબમાં મારો બાપ રે, ઘેરો વડલો ને ઘેરી શાયરી રે લોલ, એવા ઘેરા રે કુટુંબમાં મારો બાપ રે, ઘેરો વડલો ને ઘેરી સાયરી રે લોલ. તો માનું પઈ હું વર્ણન છે ભાઈ વિહાભાઈ. મના વર્ણનમાં પણ કંઈ સંતોએ લખ્યું, કંઈ ખોટું લખ્યું? હે, આવી જનનીની જોડ સખી નહીં મળે રે લોલ. આવી મીઠા હે મધુર ને મીઠા મેહુલિયા રે લોલ. આવી જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. આ માની બાપની વાખ્યા છે, સંતો લખેગા, કંઈ ખોટું થોડુંક લખ્યું ને વાણી આવે ગઈ ને આજ બધે એમાં વાણી આવે ગઈ. એમાં કંઈ આ આપણી આ ખેડૂતના દીકરાનું પણ આપણી હતા દેવતા કરીએ, વાતું કરીએ તો થોડા જાજુ આવડે તો સત્સંગમાં પણ હતા દેવતા કરીએ. બાકી બીજું તો આપણી માણસનું માતર છે ભાઈ, શું કરે હકી આમાં? ને આપણી અભણ માણસ છે, આમાં કંઈ ભણતીર ભણતીર કંઈ છે ને અંગોઠા સાપ છે વિહા ભાઈ. આ તો આવા કાલાવાલા કામ કામ કરતાં કરતાં કરીએ, પણ ખેડૂતનો દીકરો તો કેવી જ છે ને કે કોઠા હુજ બહુ હોય, અભણ હોય ના, ભલે બસનો બોર્ડ વાંચતા મને ખુદ નહીં નતા આવડતું. કોકને પૂછીએ ભાઈ આ જુનાગઢ જાય તે તો કદાચ મમ્મીને કોઈ જવાબ નથી દેતા, ડોકી ન લાવે, હાય ન બોલે નાય ન બોલે. ભાઈ આ જુનાગઢ જાય, હું કાં કદાચ પોરવારીમાં સળે જાય ને જાવું જુનાગઢ ને કાંઈક કોઈને ઉતારીએ થા હે. હું એકદાણ કરતો જુનાગઢ જાવું તું સરદાર બાગની કો સકર બેકી મારા હમ તે સકર બેકી કોની તો કે તને ખબર પડે કે હું કા આ નજારો બધો બીજો છે, હું કોઠા હુજને ખબર પડે જાય. મેં ડિમ્પાવાળાને કહ્યું બે 20 કા 20 કી, હું કે ભાઈ 20 કા 20 કી નથી થવાનું, બોલ્યો તારા 40 રૂપિયા પાકા. પણ હું અવરો ઉતર્યો, એ કે હું મારો વાક છે, હું કે ના ના વાક મારો છે. સરદાર બાગને બદલે સકર બાગ કહેવાય ગઈ. ઉતાર્યો મને કે વાં હાવજુ ના રે હાવજુ ને, હું કે મેલને તડકે હાવજુ તમે હિમમાં જોઈએ દીપડાને હાવજુ. તો મને કે શું છે? હું કે ભાઈ સરદાર બાકી જાવું. તો કે તમે સક્કર બાગનું બોલ્યા. હું કે તો સમજીને ફેર થઈ ગઈ છે. આવું છે ભાઈ. જય જવાન જય કિસાન. ને અમારી MOJILI_KISHAN ચેનલનું નામ છે, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. જય દ્વારકાધીશ.